તો આ તરફ નસવાડીમાં પણ બંધને સફળ બનાવવા congress દ્વારા પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં નસવાડી તાલુકામાં વેપારીઓએ સજ્જડ બંધ પાળ્યો છે. બંધને સફળ બનાવવા માટે કોંગ્રેસના કાર્યકરો બજારમાં પહોંચ્યા હતા. તો બંધ દરમિયાન કોઈ અઘટિત ઘટના ન ઘટે તે માટે પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, સૌપ્રથમ જૂનાગઢના દ્રશ્યો છે. જૂનાગઢમાં પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ બેનર્સ હાથમાં લઈને રસ્તા પર ઉતરી આવ્યા હતા, જ્યારે પાટણમાં પણ બંધને સફળ બનાવવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા, જેમાં પોલીસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં કોંગ્રેસના એક કાર્યકર્તા અને પીઆઈ ઘાયલ થયા હતા. જ્યારે કે પોરબંદરમાં તો સજ્જડ બંધ જોવા મળી રહ્યો છે. આજે congress દ્વારા ગામડા બંધનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે પોરબંદરમાં સજ્જડ બંધ જોવા મળી રહ્યો છે. આ સાથે જ કોંગી કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. જામનગરના આ દ્રશ્યો જોઈ રહ્યા છો. જામનગરમાં પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ બંધ પડાવ માટે રસ્તા પર ઉતરી આવ્યા છે. આ સાથે જ પોલીસનો કાફલો પણ જોવા મળી રહ્યો છે. પોલીસે કેટલાક કાર્યકર્તાઓની અટકાયત પણ કરી છે. જામનગરમાં પણ સજ્જડ બંધ જોવા મળ્યો છે. ખેડૂતોને જે પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા તેને લઈને congress દ્વારા આ બંધનું એલાન આપવામાં આવ્યું છે. તો કોંગ્રેસી કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. જામનગરના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં કોંગ્રેસી કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરાઈ છે. કોંગ્રેસી કાર્યકર્તાઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા, જેને લઈને પોલીસ આ કાર્યકર્તાઓની અટકાયત કરી છે. તો સૌરાષ્ટ્રમાં કોંગ્રેસના આ બંધને વ્યાપક પ્રતિસાદ સાંપડી રહ્યો છે, ત્યારે જામનગરમાં પણ સજ્જડ બંધ જોવા મળ્યો. કોંગ્રેસના નેતા અને ખેડૂતોની જામનગરમાં અટકાયત કરવામાં આવી છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ખેડૂતો બંધ પડાવવા માટે રસ્તા પર ઉતરી આવ્યા હતા. તે દરમિયાન પોલીસનો કાફલો પહોંચી ગયો અને તેને કાર્યકર્તાઓ અને ખેડૂતોની અટકાયત કરી છે. તો સમગ્ર રાજ્યમાં જ્યારે congress દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું છે, ગામડા બંધનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે જામનગરના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં બંધ પડાવવા નીકળેલા કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ખેડૂતોની પોલીસે અટકાયત કરી છે.
હાઈવે પર આ કાર્યકર્તા અને ખેડૂતો આવી પહોંચ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા તેમની અટકાયત થઈ છે. તો જુનાગઢ, પાટણ અને પોરબંદરના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં બંધ પાડવામાં આવી રહ્યો છે. પોરબંદરમાં તો સજ્જડ બંધ પાડવામાં આવી રહ્યો છે. સવારથી જ તમામ દુકાનો બંધ જોવા મળી રહી છે. આ સાથે જ પોરબંદરમાં કેટલાક કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી હતી, જ્યારે કે પાટણમાં તો આ બંધ દરમિયાન ઘર્ષણ સર્જાયું હતું. પાટણમાં બંધને લઈને મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. પાટણમાં કોંગ્રેસના કાર્યકર્તા અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં કોંગ્રેસના એક કાર્યકર્તા અને પીઆઈ ઘાયલ થયા છે. જ્યારે કે પહેલા તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જુનાગઢના દ્રશ્યો છે. જુનાગઢમાં પણ બંધને મિશ્ર પ્રતિસાદ સાંપડી રહ્યો છે. જુનાગઢમાં પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ બંધ પડાવવા માટે રસ્તા પર ઉતરી આવ્યા હતા. તેમના હાથમાં બેનર્સ હતા, જ્યારે કે જુનાગઢમાં પણ ખેડૂતો દ્વારા ચક્કાજામ કરીને બંધને સફળ બનાવવાનો પ્રયાસ કરાયો છે. આ સિવાય અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદમાં પણ એએમટીએસની બસમાં તોડફોડ કરાઈ છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા બસો પાંચ નંબરની જે એએમટીએસ બસ છે તેમાં તોડફોડ કરવામાં આવી હતી. તો સીજી રોડ પર પણ તોડફોડ કરાઈ છે. અમદાવાદના સીજી રોડના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં એએમટીએસ બસને નિશાન બનાવી હતી કોંગ્રેસના કાર્યકર્તાઓએ. એએમટીએસ બસમાં તોડફોડ કરી છે. બસો પાંચ નંબરની જે બસ છે તેમાં તોડફોડ કરવામાં આવી છે. તો સીજી રોડ પર પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા તોડફોડ કરાઈ હતી. congress દ્વારા આજે ગામડા બંધનું જે એલાન આપવામાં આવ્યું છે તેને લઈને અમદાવાદમાં પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને તેમણે સીજી રોડ પર જઈને તોડફોડ કરી હતી. આ સાથે જ એએમટીએસની બસો પાંચ નંબરની બસમાં પણ તોડફોડ કરી છે. બસના કાચ તોડી નાખવામાં આવ્યા છે. પથ્થર મારીને બસના કાચ તોડી નાખ્યા છે. તો અમદાવાદમાં પણ આ બંધને સફળ બનાવવાના પ્રયાસો congress દ્વારા કરવામાં આવી રહ્યા છે. અમદાવાદના સીજી રોડ પર બંધ કરાવવા નીકળેલા કાર્યકર્તાઓએ તોડફોડ કરી છે. આ સાથે જ એએમટીએસની બસને પણ નિશાન બનાવવામાં આવી હતી અને તેમાં પણ તેના બસના કાચ તોડી નાખવામાં આવ્યા છે.
તો જે રીતે congress દ્વારા આજે ગામડા બંધનું એલાન આપવામાં આવ્યું છે તેને લઈને અમદાવાદમાં પણ આ બંધને સફળ બનાવવાના પ્રયાસો congress દ્વારા હાથ ધરવામાં આવ્યા હતા. ત્યારે સીજી રોડ પર બંધ કરાવવા નીકળેલા કોંગ્રેસના કાર્યકર્તાઓએ તોડફોડ કરી અને એએમટીએસ બસને નિશાને લીધી હતી. બસો પાંચ નંબરની બસના કાચ તોડી નાખવામાં આવ્યા છે. તો પોલીસ પણ હાલમાં ઘટના સ્થળે ઉપસ્થિત છે.